નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત ત્રણ દિવસ માટે તૈયાર થઈ જજો, ફરી એકવાર વરસાદની આગાહી. બે હજાર રૂપિયાનો હપ્તો આ વ્યક્તિઓને નહીં મળે તો કપાસના ખેડૂતો થઈ જાવ સાવધાન. તમારા ઘરે દીકરી છે તો જોવો આ મોટી ખબર. પુલ દુર્ઘટના બાદ સરકાર આવી એક્શન મોડમાં. ત્યારબાદ અતિ ભારે વરસાદને કારણે મોટી નુકસાની. હવે આખું ગુજરાત એક સમાન કાયદો. શું ગુજરાતમાં મફત વીજળી મળશે? ત્યારબાદ ખેડૂતોનું વિરોધ પ્રદર્શન અને વર્ષે મળશે સાઠ હજાર રૂપિયાની મોટી ભેટ તથા રસ્તાઓને લઈને અહીંયા કરો ફરિયાદ. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત ફરી એકવાર તૈયાર થઈ જજો, ફરી ત્રણ દિવસ માટે મોટી વરસાદની આગાહી. અત્યારે ગુજરાતમાં વરસાદનું જોર પકડ્યું છે ત્યારે ગુજરાતભરમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ દરમિયાન હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરી દેતા જણાવવામાં આવ્યું કે સોળ જુલાઈથી ગુજરાત રાજ્યમાં ફરી એકવાર બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થશે ત્યાં આવનારા સમયમાં ગુજરાતના દરેક જિલ્લાઓને ફરી એકવાર ધમરોળવા માટે તૈયાર થઈ ગઈ છે અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પંચાવનથી સાઠ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાવાના છે. તો તમામે તમામ ખેડૂત મિત્રો અત્યારે ખાસ સાવચેત થઈ જજો, કારણ કે એકથી દોઢ કિલોમીટરના લાંબા કાળા વાદળો અત્યારે ગુજરાતના વાતાવરણમાં ફરી રહ્યા છે અને તે કોઈ પણ સમયે ગુજરાતને ધમરોળી શકે તેમ છે. તો આ સમયે અત્યારે વરસાદની આગાહી વ્યક્ત કરતા આ જિલ્લાઓને અત્યારે ખાસ એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠામાં તો ભારેથી અતિભારે વરસાદની આગાહી આવનારા દિવસો માટે વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ ઉત્તર ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો માટે પણ આગાહી વ્યક્ત કરી દેવામાં આવી છે, જેમાં છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે. તો તારીખ ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ખરા ભાગોમાં દોઢથી ચાર મિલીમીટર જેટલો વરસાદ પડી શકે તેમ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, બે હજાર રૂપિયાનો હપ્તો આ વ્યક્તિઓને નહીં મળે, ખાસ ધ્યાનથી સાંભળજો. અત્યારે મિત્રો સરકાર દ્વારા દેશના તમામ પ્રકારના ખેડૂતોને બે હજાર રૂપિયાની આર્થિક સહાય પીએમ કિસાન સહાય યોજના અંતર્ગત આપવામાં આવે છે. ફેબ્રુઆરી માસ દરમિયાન સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને બેંક એકાઉન્ટમાં આપવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે ચાર માસથી પણ વધુ સમય થઈ ગયો છે અને આ મહિને અઢાર જુલાઈ દરમિયાન સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો તમામ ખેડૂતોને તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી શકે તેવા મીડિયા રિપોર્ટ્સ અનુસાર અહેવાલો મળી રહ્યા છે. પરંતુ અત્યારે એક મે બે હજાર પચીસથી જે ખેડૂત દ્વારા એક મહિના સુધી ચાલતી ઝુંબેશ ચલાવવામાં આવી હતી તેનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ હતો. પરંતુ આ ઝુંબેશમાં જે પણ ખેડૂત મિત્રો આ યોજના મેળવવા માટે બાકી રહી ગયા છે અને નોંધણી કરાવવાની બાકી છે, તો તેઓને પણ આ યોજના થકી હવે આવનારા સમયમાં લાભ મળશે. પરંતુ અત્યાર સુધીમાં જો નોંધણી તમે નથી કરાવી તો આ અવસરે હવે તમારે નોંધણી કરાવવી મહત્વપૂર્ણ છે. જો તમે નોંધણી નહીં કરાવી હોય તો અઢાર જુલાઈ દરમિયાન જે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો છે તે તમારા બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે નહીં. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, કપાસના ખેડૂતો અત્યારે મિત્રો ખાસ સાવચેત થઈ જજો. અત્યારે મિત્રો ગુજરાતભરમાં વરસાદનું પોતાનું જોર બતાવી રહ્યું છે, ત્યારે અમુક વિસ્તારોમાં તો ગુજરાતમાં ભારે વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાઈ જતા મહિના અગાઉ વાવેલા કપાસના પાકને નુકસાન થયું હોવાનું પણ લોકો દ્વારા જાણવા મળ્યું છે. આ અંગે હવે ખીરસરાના ખેડૂત કરણસિંહભાઈ સોઢાએ જણાવ્યું છે કે મિત્રો, ચાલુ વર્ષે વરસાદ સમય કરતાં વહેલો શરૂ થઈ ગયો છે અને આ વખતે ગુજરાતમાં ચારથી પાંચ જૂન દરમિયાન ગુજરાતમાં વરસાદે પોતાનો દેખાડો દઈ દીધો હતો. તેમજ સારા પ્રમાણમાં વરસાદ શરૂ થયો અને સતત વરસાદ ચાલુ પણ રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં આવેલ ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોવાનું અને હજુ ન સુકાયા હોવાની પણ તેઓએ વાત જણાવી. જેથી એક મહિના અગાઉ વાવેલા કપાસના પાકને અત્યારે નુકસાની થવાનો ભય સતાવી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે ખેતરોમાં અત્યારે કપાસનો પાક પણ પીળો પડવા માંડ્યો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, જો મિત્રો તમારા ઘરે પણ નાની દીકરી છે તો ખાસ સાંભળજો. અત્યારે ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ અને નાની છોકરીઓને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે અને આ યોજના થકી સરકાર દ્વારા આર્થિક મદદ કરવામાં આવે. આ મદદ વિવિધ યોજનાઓના રૂપમાં કરવામાં આવી રહી છે. ગયા વર્ષે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નમો લક્ષ્મી યોજના શરૂ કરી હતી, જેથી ગુજરાતની દરેક છોકરીઓ અને મહિલાઓ માટે આ યોજના અત્યારે ખાસ અભ્યાસ માટે આર્થિક મદદ કરવામાં આવી રહી છે. તાજેતરમાં જ આ યોજનાનો લાભ લેતી અનેક વિદ્યાર્થીઓએ પોતાનો અનુભવ શેર કર્યો અને તેઓએ કહ્યું કે પ્રધાનમંત્રી નમો લક્ષ્મી યોજના અંતર્ગત તેઓને પણ પોતાનું ભણતર અને અભ્યાસ આગળ વધારવા માટે સરકાર દ્વારા તેમની માતાના બેંક એકાઉન્ટમાં નમો લક્ષ્મી યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની સહાય મળી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, પુલ દુર્ઘટના બાદ સરકાર આવી એક્શન મોડમાં. અત્યારે વડોદરામાં ગંભીરા ઓવરબ્રિજની ઘટના બાદ સરકાર અત્યારે જાગી ગઈ છે અને રાજ્યના તમામ પ્રકારના ઓવરબ્રિજને તપાસ કરવા માટે એટલે કે ટેસ્ટિંગ કરવા માટેના આદેશ જિલ્લા તંત્રએ અત્યારે આપવામાં આવ્યા છે. ત્યારબાદ ટીમો બનાવી ઓવરબ્રિજનું અત્યારે ગુજરાતમાં નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.
બ્રિજ દુર્ઘટના બાદ હવે ગુજરાતના વાહન વ્યવહાર પર અત્યારે મિત્રો મોટી અસર પડી શકે. તંત્રએ તત્કાલિક અસરથી સમારકામની કામગીરી હાથ ધરતા તમામ વાહન ચાલકોને અત્યારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. અનેક બ્રિજ બંધ થતા રાહદારીઓને પણ અત્યારે તેઓના રસ્તા બદલાવાનો વારો આવ્યો છે, જે તેમના બજેટ પર અસર કરશે. ઉપરથી અત્યારે ચોમાસા દરમિયાન કામગીરી કરવી કેટલી શક્ય છે તે સરકારને સમજવું જોઈએ. ચોમાસામાં બ્રિજ બંધ કરીને સરકાર અત્યારે લોકોને મુશ્કેલીમાં મૂકી રહી છે. ત્યારબાદના મોટા સમાચાર, અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોને નુકસાની. અત્યારે ગુજરાતમાં વરસાદે જોર પકડ્યું છે અને વરસાદને કારણે અમુક જિલ્લાઓના ખેતરોમાં પાણી પણ ભરાઈ ગયા છે. હંમેશા પાણીની તંગી ભોગવતા જો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા પંથકમાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ વરસતા દાંતીવાડા પંથકના ખેડૂતોના ખેતરમાં અત્યારે પાણી ભરાઈ જતા ખેતરમાં વાવેલા પાકો પાણીમાં ગરકાવ થઈ જતા પાક નિષ્ફળ થતા ખેડૂતોને પણ અત્યારે મોટું નુકસાન ભોગવવાનો વારો આવતા ખેડૂતોને સરકાર પાસેથી સહાયની માંગણી કરી રહ્યા છે અને સરકાર દ્વારા આ તમામ ખેડૂતોનું સર્વે કરીને તેમને પાક સહાય યોજના અંતર્ગત તેઓને પણ સહાય આપવામાં આવે તેવી માંગણી ખેડૂત કરી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હવે આખું ગુજરાત એક સમાન કાયદો. ગુજરાતમાં અત્યારે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. હવેથી જન્મ મરણના દાખલાઓ આધાર કાર્ડમાં સૌપ્રથમ વ્યક્તિનું નામ, પછી તેમના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌપ્રથમ નામ, ત્યારબાદ પછી મિડલ નેમ અને છેલ્લે અટક લખવાની સૂચન સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને અત્યારે લોકોને કરી દેવામાં આવી છે. આથી તમારે હવે આવનારા સમયમાં તમારા કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ છે તેમાં તમારે સુધારા વધારા કરવાની ફરજ પડશે અને તેમાં તમારે પહેલાં સૌપ્રથમ તમારું નામ, ત્યારબાદ તમારા પિતાનું નામ અથવા તમારા પતિનું નામ અને છેલ્લે તમારી સરનેમ લખવાની રહેશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, શું ફરી એકવાર ગુજરાતમાં મફત વીજળી મળશે? અત્યારે સમગ્ર ગુજરાતમાં એક પ્રશ્ન લોકોના મનમાં ઉદ્ભવી રહ્યો છે કે સરકાર દ્વારા શું ગુજરાતના તમામ લોકોને મફતમાં વીજળી આપવામાં આવશે? ત્યારે ભારતના પાંચ રાજ્યો મળે છે કે મફત વીજળી. દિલ્હીમાં અત્યારે મિત્રો બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં લોકોને એકસો ને પચીસ યુનિટ વીજળી મફત આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ત્યારે હિમાચલ પ્રદેશમાં પણ એકસો ને પચીસ અને પંજાબમાં ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે છે. તો ચૂંટણી નજદીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ તે તમે નીચે કમેન્ટ કરજો.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોનું વિરોધ પ્રદર્શન, લોકો ભરાયા રોષમાં. અત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘ ખાતે યુરિયા ખાતર ન મળતા ખેડૂતો, સિત્તેર ગામના ખેડૂતો અને તેમના પ્રતિનિધિત્વો આ ગઈકાલે ચૌદ જુલાઈએ ઉગ્ર દેખાવો કર્યો. ખેડૂતોએ ખરીદ વેચાણ સંઘના પ્રમુખોનો ઘેરાવો કરીને સૂત્રોચ્ચાર કર્યા અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું. યુરિયા ખાતરનો જથ્થો હોવા છતાં ખેડૂતોને વેચવામાં નથી આવતો અને પ્રાપ્ત માહિતી અનુસાર ખરીદ વેચાણ સંઘ પાસે અત્યારે પચાસ ટન યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ હોવા છતાં ખેડૂતોને પોતાના ખેતરમાં વાપરવા માટે ખાતર તરીકે તેઓને વેચાણ કરવામાં આવી રહ્યું નથી અને આ તમામ યુરિયા ખાતર અત્યારે પ્રાઇવેટ કંપનીઓને સસ્તા ભાવે વેચવામાં આવી રહ્યું છે. તેથી અત્યારે અમરેલીના સાવરકુંડલાના ખેડૂતોએ ભારે અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વર્ષે મળશે સાઠ હજાર રૂપિયા સુધીની ભેટ. સરકાર અત્યારે તમામ પ્રકારના લોકો માટે અટલ પેન્શન યોજના અઢારથી ચાલીસ વર્ષની વયના તમામે તમામ બેંક ખાતા ધારકો માટે મોટી યોજના લઈને સામે આવી છે. આ યોજના એવા લોકો માટે છે કે જેઓ આવકવેરા ચૂકવતા નથી અને યોગદાન પસંદ કરેલી પેન્શનની રકમના આધારે બદલવામાં આવે છે. યોજનામાં મિત્રો, તમે એકવાર જોડાયા પછી ગ્રાહક દ્વારા કરવામાં આવેલ યોગદાનના આધારે, એટલે કે તમે જેટલી ખાંડ નાખશો તેટલું મીઠું થશે, તેના આધારે ગ્રાહકે સાઠ વર્ષની ઉંમર પછી પેન્શન મળશે. આ અંતર્ગત રોકાણકારો એક હજાર રૂપિયા અથવા બે હજાર રૂપિયા અથવા ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર રૂપિયા જેટલી તમારી શક્તિ હોય તે પ્રમાણે સરકારના બેંક એકાઉન્ટમાં જમા કરવાના રહેશે. ત્યારબાદ તમારી સાઠ વર્ષની ઉંમર બાદ સરકાર દ્વારા તમને પેન્શનની રકમ ચૂકવણી કરવામાં આવશે.